અવધૂત ચિંતન Shri Gurudev Datt. Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. જગતગુરુ દત્તાત્રેય સ્વામી કોઈ જીવ ઉપર અતિશય કૃપા કરે ત્યારે એને સત્સંગ આપે છે. સત્સંગ પ્રયત્નથી મળતો નથી, ભગવાનની જેના પર કૃપા થાય એને જ સત્સંગ મળે છે. અલક કહે છે નિરંજન, ભગવાન કહે છે અલર્ક, જો સર્વોદય શાસ્ત્રનું જ્ઞાન ના હોય તો જ્યોતિષશાસ્ત્રના આધારે પણ મૃત્યુની આગાહી પરફેક્ટ થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર પણ ના જાણતો હોય તો એના માટે પછીથી અનુભવશાસ્ત્ર છે. અનુભવશાસ્ત્ર એવું કહે છે કે મરણ આવવાના એક વર્ષ પહેલા કાળ કંકોત્રી લખે છે. એક વર્ષ પહેલા કાળની કંકોત્રી શરૂઆત થાય, એ વાંચી જઈએ તો ફાવી જઈએ, પણ વાંચતા ના આવડે તો કાળા અક્ષર ભેંસ બરાબર. અને કંકોત્રીમાં હું લખ્યું હોય તે બાપજી અહીંયા લખ્યું છે અધ્યાયમાં. બાર મહિના બાકી હોય અને એ વખતે અરુંધતીનો તારો ના દેખાય, આકાશ ગંગા ના દેખાય, ધ્રુવના શુક્રનો તારો ના દેખાય, તો સમજવું કે હવે એક વર્ષથી વધારે આપણે નથી. અગિયાર મહિના બાકી હોય ત્યારે સૂર્ય કિરણ દેખાય નહીં અને દીવો સળગતો હોય તેમાંથી કિરણો નીકળતા દેખાય, તો અગિયાર મહિના બાકી છે એની નિશાની કહેવાય. એવું સપનું આવે કે સપનામાં આપણને સોનાની અને ચાંદીની ઉલટી થઈ છે તો દસ મહિનાનું આયુષ. જીવતા થાય તો ફાયદો, પણ સ્વપ્નમાં આવે તો નુકસાન. જીવતા કોઈને થાય નહીં. હા, ધોળા દિવસે ભૂત પ્રેત દેખાય, સોનાના ઝાડ દેખાય તો નવ મહિનાનું આયુષ બાકી છે એવું કહેવાય. આ એક એક મહિનાની કંકોત્રીઓ છે. અચાનક સ્વભાવ બદલાઈ જાય, ક્રોધી માણસ શાંત થઈ જાય, શાંત હોય તો ક્રોધી થાય, તો આઠ મહિનાનું આયુષ બાકી છે એવું કહેવાય. શરીર એકદમ જાડિયું પાડ્યું હોય ને આવો હુક લકડી થઈ જાય, કાં તો હુકલો હોય ને જાડો થઈ જાય, બીમારી ના હોય ને તો આઠ મહિનાનું આયુષ બાકી છે એવું કહેવાય. ભસ્મમાં કે ધૂળમાં આપણે પગલું બરાબર રાખવું પડે નહીં તો સાત મહિનાનું આયુષ બાકી છે એવું કહેવાય. માથે કાગડો ચાંચ મારે તો છ મહિનાનું આયુષ બાકી છે એવું કહેવાય. એટલે બધું આ વાંચવાનું. ટોપી પહેરવી એટલે ચાંચ જ ના મારે કોઈ દાડો, પણ તો એ છ મહિના બાકી હોય તો આવે તો ખરું, જ્યાં ઘેરવા દેવો ને કે ના આવે. ઉડતું સારું, ચાંચ મારે તો ખબર તો પડે કે ભાઈ છ મહિના રહ્યા. અને એમાં જો નાહીને અગાસીમાં ગયા હોય ક્યારે રૂમાલ જેવું કશું વીંટીને, અને એ વખતે ચાંચ મારે તો પાંચ મહિના જ બાકી જેવું માનવાનું. એટલે નાહીને એકદમ અગાસીમાં પાણી ચડાવવા જવું હોય ને સૂર્યનારાયણને તો હાચવવાનું હોય. આકાશમાં વાદળ ના હોય કીધું છે આવું. આ બધી કંકોત્રીઓ છે યમરાજાની. આકાશમાં વાદળ ના હોય અને છતાંય દક્ષિણ દિશામાં વીજળી દેખાય તો સમજવું કે આપણે ત્રણ મહિના રહ્યા. પછી દર્પણમાં આપણું માથું ના દેખાય પણ બીજું બધું નીચેનું દેખાય, ગળાથી નીચેના ભાગનું શરીર દેખાય, તો સમજવું કે હવે બે મહિના રહ્યા. એટલે અરીસા બહુ રાખવા નહીં ઘરમાં, હા, નહીં તો બીક લાગી જાય. તો જોવું તો જરા હાચવીને જોવું, આમ એકાદી ઉપરના ભાગમાં જ રાખવાનો, એટલે ઉપરનું જ દેખાય, નહીં તો ના દેખાય. જેના શરીરમાંથી શબના જેવી દુર્ગંધ આવે, એક મહિનાનું આયુષ બાકી છે એવું કહેવાય, પંદર દિવસ. નાહતી વખતે હૃદય ઉપર પાણી રેડ્યું એટલે બહારના ભાગમાં, અને જો એ સુકાઈ જાય તો દસ દિવસનું આયુષ બાકી છે એવું કહેવાય. કાળું કે લાલ રંગનું કપડું પહેરીને કોઈ સ્ત્રી હાથ પકડીને નાચતી કૂદતી આપણને દક્ષિણ દિશામાં લઈ જાય તો એ જ દિવસે મરી જઈએ. પૃથ્વી જળ વગરની દેખાય તો મરી જવાય. બધા ઘણા સરસ દ્રષ્ટાંતો બાંધ્યા. પછી એવું કહે છે કે કુંભારના ઘોડા ઉપર બેસીને આપણે દક્ષિણ દિશામાં જતા હોઈએ, કુંભારનો ઘોડો એટલે હા, એની પર બેસીને દક્ષિણ દિશામાં જતા હોઈએ તો આપણે ફરી બીજી રાતે હોવાનો વખત આવે નહીં, એ છેલ્લી રાત. એના બધું ભૂલી જવાય તો ચાલે, નાભી પેટમાં જતી રહે તો પણ એ પછી લાંબુ આયુષ ના કહેવાય. અને આ છેલ્લું એક સાધન બતાવે છે કે આ આ તો બધા યાદ રાખવાનું. માદા પડ્યા હોય ને પથારીમાં હોઈ ગયા હોઈએ, આજુબાજુમાં કોઈ ના હોય ને, તારે એ વખતે ધીમે રહીને કાનમાં આંગળી નાખવાની, અને જો અહીંયા અવાજ સંભળાય ને તો સમજવાનું કે હજુ બેઠા થઈશું, પણ ના સંભળાય ને તો બધાને Gurudev Datt કહી દેવાના, પતી ગયું આપણે. કાનના છેડા વાંકા થઈ જાય, નાકના ટેરવા વાંકા થઈ જાય, અતિશય મરણ નજીકમાં હોય ને એની આ બધી નિશાનીઓ છે. ભગવાન કહે છે અલર્ક, આ મૃત્યુના લક્ષણો સાંભળીને બીવાનું નહીં, સાવધાન થવાનું છે. આ બધું એટલા માટે બતાવ્યું છે કે આપણે સાવધાન થઈએ. સાવધાન થઈએ તો આપણે સુધારી શકીએ. અચાનક મરી જઈએ એના કરતાં ખબર હોય ને મરી જઈએ તો સારું ને, સુધારી લેવાય. આ ધરતી ઉપર કોઈ અમર નથી. આપણે બધા કન્ફર્મ રિટર્ન ટિકિટ લઈને આવ્યા છે, કન્ફર્મ અને બી રિટર્ન ટિકિટ ઉપર જવાની. માટે મરણ સુધી ભગવાનનું ધ્યાન છોડવું નહીં. રોજ જે થોડો સમય કાઢી ભગવાનનું ધ્યાન કરવું અને ભગવાનનું ભજન કરતા કરતા કદાચ આ જન્મમાં પૂરું આત્મકલ્યાણ ના થઈ શક્યું, આત્મજ્ઞાન ના થયું, મરણ થાય તો પણ બીજો જન્મ એવા કુટુંબમાં થાય કે જ્યાં નાનપણથી ભક્તિ થાય અને બીજા જન્મમાં મુક્તિ ચોક્કસ મળે. આવું અનુભવ શાસ્ત્ર કહે છે. જ્યાં સુધી ઘર સારું હોય ને ત્યાં સુધી ઘરમાં માંકડ થાય, મચ્છર થાય, ઉંદર આવે, બધું આવે, પણ ઘરની છત પડી જાય ને પછી કોઈ માંકડ મચ્છર થાય નહીં. એવું આ શરીર સારું હોય ને ત્યાં સુધી બધા સંબંધ રાખે હારા હારા, પણ જ્યાં શરીર નબળું પડ્યું કોઈ આપણું થવાનું નથી, એ ખાતરીથી રહેવાનું ઘરમાં. યાવત મોજ મજા મળે રાખે તાવત પ્રેમ, દેહ થાકતા ના રહે પાસે કોઈ એમ. જ્યાં શરીર અટક્યું યાવત વિત્તોપાર્જન શક્ત તાવત નિજ પરિવારો રક્ત પશ્ચાત ધાવતી જર્જર દેહે અને વાર્તા પૃચ્છતી કોપી ના ગેહે. પછી કોઈ ભાવ ના પૂછે, પરાધીન થઈ જઈએ. પછી બધા કે મરે તો ઠીક, બોલાવ્યા બોલે નહીં, પ્રીત દુન્યવી ધિક. આવા પ્રેમના ધિક્કાર છે.
અને એટલે શરીર સારું હોય ત્યાં સુધી બાજી હાથમાં છે, ત્યાં સુધી જેટલું થાય એટલું આપણું આત્મકલ્યાણ કરી લેવાનું. અને એના માટે બાપજી ફરીથી આગ્રહ કરે છે કે રોજ જે ભગવાનનું થોડુંક ધ્યાન કરવાનો પ્રયત્ન કરવો. આયુષ્યનો ભરોસો હોતો નથી, પાણીના પરપોટા જેવું છે, બધું ઘણું બધું કહે છે, પણ આના પરથી ખબર પડે કે આટલી તો આગાહી થાય છે મરણની. ખબર પડે તો સુધારી લેવું, પણ ખબર ના પડે તો ગાફેલ નહીં રહેવું. આપણે આ છેલ્લું જ છે એવું સમજે. ભક્તિ કરવા બેસીએ ને તો એવી રીતે ભક્તિ કરવી કે આ છેલ્લું જ ચાન્સ છે. પારાયણમાં બેઠા તો એવું ભાવ રાખો કે આ છેલ્લું પારાયણ છે તો કેવું કરીએ આપણે, એવી રીતે કરવાનું. અને ખાવા બેઠા હોઈએ સારું સારું, તારે માનવું આ તો હજુ ફરી ખાવા મળશે એમ. ભોગ ભોગવતી વખતે એવું માનવું કે હજુ મળશે, પણ ભક્તિ કરતી વખતે એવી ભક્તિ કરવી કે આ છેલ્લો જ દિવસ છે, બસ એવું સમજીને ભક્તિ કરવાની. તો મન ભગવાનમાં બરાબર લાગે. કોઈ કહે કે આપણું છેલ્લું પારાયણ છે તો આપણે કેવું કરીએ? જરાય આજુબાજુ વાતો ના થાય, ઊંઘ ના આવે, ઝોકું ના આવે, ગમે એટલું મોરીઓ ખાધો હોય તોય. પણ એવું લાગે હજુ આપણે બહુ વાર છે, બીજા બધા વહેલા ભલે ગયા પણ આપણે તો હજુ બહુ વાર છે, એવું લાગે તો પછીથી ગાફેલ થઈ જવાય. પરીક્ષા નજીક હોય ને ત્યારે છોકરા બહુ ધ્યાનથી વાંચે, પરીક્ષા દૂર હોય તો પછીથી ગાફેલ થઈ જવાય. જીવ ભગવાનનો અંશ છે. કીડો ભમરાનું ધ્યાન કરતા કરતા ભમરો થઈ જતો હોય તો જીવ તો ભગવાનનો અંશ છે, ભગવાનનું ધ્યાન કરતા કરતા ભગવાન કેમ ના થાય? એવું અહીંયા બાપજીએ છેલ્લો આગ્રહ કર્યો. અને ભગવાન અહીંયા ચોખ્ખું કહે છે દત્તાત્રેય ભગવાન અલર્કને કે અલર્ક, મન માગે સુંદર અતિ, મનને બધું સારું જોઈએ છે. મન માગે સુંદર અતિ, મન મૂર્તિથી તેમ મારી મૂર્તિ કરતા વધારે ના સુંદર કોઈ વધુ, જાણ ત્રિભુવને એમ, મારા કરતા વધારે સ્વરૂપાના જગતમાં કોઈ જ નથી. આવું દત્તાત્રેય ભગવાન ચોખ્ખું જ કહી દે છે. આંખને મારા મનમાં લગાડે, મારા રૂપમાં લગાડે અને તારા મનને મારા ગુણમાં લગાડે. જો આપણી આંખ ભગવાનના રૂપમાં ફસાય અને આપણું મન ભગવાનના ગુણમાં ફસાય તો આ જ જન્મમાં બેડો પાર થઈ જાય, બીજા જન્મની રાહ ના જોવી પડે. બાકી અલગ કહે છે નિરંજન, બાકી એ સિવાય જો આ બધું સમજ્યા ના હોય એના માટે તો અઘરા છે આ બધા. મનુષ્ય જન્મ એ કંઈ ઢીંગલા ઢીંગલીનો ખેલ નથી કે પાયણો છોકરાને જન્મ આપો ને આ બધું પૂરું કરી દો. ચણા ચાવવા લોહના ના બચ્ચાનો ખેલ. પણ જો રંગ ગુરુ કૃપા હોય તો કરે મોતથી. પણ ગુરુ કૃપા ક્યારે થાય? પર્જન્યાગમ પ્રાગ યથા તત્સૂચક વા વાય, ઉઠે પ્રથમ કથા રુચિ, પછી ગુરુ કૃપા થાય. આપણને બધાને ગુરુ કૃપાના અધિકારી છે, કથામાં રસ પડ્યો છે એટલે એના અધિકારી છે આપણે. ચાલો આપણે અધ્યાયનું ગાન કરીએ. દૂરે ચાંતિક એષ સુગુપ્ત સર્વાંત નિત્ય શુદ્ધ ભાષ્ય ગુણોપી ગુણમેતિ ભક્તેચ્છા પરિપૂર્ત્યર્થમ જોય વિનાશી દત્તાત્રેયમ તામૃદિ સંતમ પ્રણતોસ્મિ. દત્તાત્રેયમ તામૃદિ સંતમ પ્રણતોસ્મિ.
ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવદૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે મૃત્યુચિહ્ન વર્ણન નામ ચત્વારિંશોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આ વાત સાંભળી અલર્ક બહુ પ્રસન્ન થયો. ભગવાન દત્તાત્રેયના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. કીધું, ભગવાન ગુરુ મહારાજ, તમે આ બાળકને ભવસાગરની પાર ઉતારી દીધો. માં જે રીતના બાળકનો હાથ પકડીને રસ્તો ઓળંગાવે એવી રીતના તમે કૃપા કરીને મારી પર ભવસાગરની પાર ઉતારી દીધો. એક જ વખત મેં તમને ખાલી વંદન કર્યા અને એના બદલામાં તમે એટલા પ્રસન્ન થયા કે મને એવું જ્ઞાન આપ્યું કે જે જ્ઞાન હવે મારું ક્યારે અસ્ત નહીં થાય. હવે એવી કૃપા કરો કે રાખો સ્મરણ અખંડ અને ના ભૂલું પદ આ કદી પડી જતા પણ પંડ. હવે મરી જવું ત્યાં સુધી તમારું સ્મરણ ચૂકવું નહીં. આવું ભગવાન પાસે માગ્યું છે, આપણે આ માગવાનું. કરો કૃપા ગુરુવર હવે રાખો સ્મરણ અખંડ અને ના ભૂલું પદ આ કદી પડી જતા પણ પંડ. આજે મને ભગવાન ખાતરી થઈ કે પ્રાપ્તિ સમૃદ્ધિ તણી નક્કી અવકૃપા હે. સમૃદ્ધિ વધે એ ભગવાનની કૃપા નથી, એ અવકૃપા છે. આવું લખ્યું છે બાપજીએ. આપણે માનીએ કે સમૃદ્ધિ વધે તો ભગવાનની કૃપા માનીએ, સારું છે, માનવું જ જોઈએ. પણ ખરી કૃપા એને કહેવાય કે જ્યારે સમૃદ્ધિ ઓછી થાય. પ્રાપ્તિ સમૃદ્ધિ તણી નક્કી અવકૃપા એ, કૃપા થતા ઈશ્વર તણી જાય ધનાદિક તે. ભગવાન જેની પર કૃપા કરે એની પાસેથી પહેલાં બધું ખૂંચવી લે. મળતા સોનું મન ચડે અને થાય મત તનર એમ, રહે આંખ ઊંચી સદા ના આચરત ત્યાં એમ. માં છોકરાને દૂર કરવા માગતી હોય ને, ઘરના કામ કરવા હોય ને, અને છોકરાને દૂર રાખવા તો શું કરે? રમકડા આપે, ખાવાનું આપે, બિસ્કીટ આપે, જા તું આ ખાયા કર ને રમ્યા કર, હું મારું કામ કરું. પણ જો એને નવડાવવાનો હોય, એને કંઈ ટ્રીટમેન્ટ કરવાની, તો બધા રમકડા ખૂંચવી લે અને પછી ખોળામાં લે. ભગવાનનું પણ આવું જ છે. આપણને દૂર કરવા હોય ને તો સંપત્તિ આપે, જા, કોઈ મોટી સિદ્ધિ આપી દે, જા, આ બધું રમ્યા કર. પણ જ્યારે ભગવાન આપણને એમના ખોળામાં લેવા માગતા હોય ને ત્યારે બધું ખૂંચવી લે. ભૂખે મારું, ભોંય સુવાડું, તનની કાઢું છાલ અને પછી કરું ન્યાલ. આવું કહે છે ભગવાન. તમે મારો ભાઈ કેટલો દયાળુ કે જેણે મને કૃપા કરીને મને ભિખારી બનાવ્યો એટલે હું તમારા શરણે આવ્યો. બાકી રાજમહેલમાં રહેતો હતો ત્યાં સુધી મેં ક્યારેય કોઈ દિવસ તમને યાદે નથી કર્યા. મારા ભાઈએ મારી પર બહુ કૃપા કરી ગયા છે અને દારિદ્ર્યરૂપી અંજન મારી આંખમાં આંજ્યું એટલે તમારા શરણે આવ્યો. ભગવાને કીધું, અલર્ક, આ બધો તારા ભાઈનો ઉપકાર છે. એ પોતે બ્રહ્મનિષ્ઠ હોવા છતાં તારા મારાથી ખટપટ કરી કાશીરાજની જોડે ભાઈબંધી કરીને તને ભિખારી બનાવ્યો છે. માટે તું જઈને એને મળ, એને વંદન કર, એનો આભાર માન કે એણે સારું થયું તને ભિખારી બનાવ્યો છે. અલર્કે ભગવાનના ચરણમાં ફરી વંદન કર્યા. અલર્ક ઊભો થયો, ભગવાને એને આલિંગન આપ્યું અને જ્યાં ભગવાને આલિંગન આપ્યું ત્યાં અલર્કને સમાધિ લાગી ગઈ. દેહ ભાન ભૂલી ગયો, શરીર ઉપર રૂમાડા ખડા થઈ ગયા, આંખમાંથી આંસુ નીકળ્યા, કંઠ ગદગદિત થયો, સાત્વિક ભાવ ઉછાળા મારવા માંડ્યા.
અને એ વખતે અલખ કહે છે નિરંજનને, નિરંજન, કરોડો જન્મના પુણ્ય ભેગા થઈને ફળે ને, ભેગા થાય તારે નહીં, ભેગા થઈને ફળે, કોટી જન્મ સુકૃત ફળે ત્યારે ભક્ત થવાય. ડૉક્ટર થવું અઘરું, એન્જિનિયર થવું અઘરું, પણ એના કરતાં ભગત થવું હજારો ગણું અઘરું, હજારો ગણું. એન્જિનિયર થવું આજના જમાનામાં અઘરું છે, ડૉક્ટર થવું એનાથી વધારે અઘરું, પણ એ બધા કરતાં પણ સાચા ભગત થવું હજારો ગણું અઘરું છે. દુનિયાની દ્રષ્ટિએ ભગત થવું સાવ સહેલું. મંદિરોમાં આંટા મારવા માંડી અને જરા રાગડા તાણ્યા કે થઈ ગયા ભગત, દુનિયા કહેશે ભગત. પણ ભગવાનની નજરમાં સાચા ભક્ત થવું, ભક્તિ કરતી વખતે સાત્વિક ભાવ ઉછાળા મારતા હોય એ ભક્તિ કરવી, આ ભગવાનની અસીમ કૃપા હોય તો જ બને. કોટી જન્મ સુકૃત ફળે ત્યારે ભક્ત થવાય, નહીં તો વાતોમાં વહી બહુધા જીવન જાય. આ એ વાતો ને વાતો જ, બીજું કંઈ નહીં. હાથમાં ના આવે એવી વાતો હોય, કશો લાભ નહીં, કહેનારાને લાભ નહીં ને સાંભળનારને નહીં. એકવાર સોક્રેટિસની પાસે એક જણ આવ્યો અને કે મારે તમને ખાસ વાત કહેવી છે. સોક્રેટિસ કે કહેવી હોય તો કે, પણ એક વાત ધ્યાનમાં રાખજે, તું જે વાત કહેવાનો છે ને એ વાત મને ખબર ના હોવી જોઈએ, પછી તું મને કહે, અને એ કહેવાથી તને લાભ થાય ને મને લાભ થાય એવી વાત હોય ને તો જ કહે, નહીં તો તારો મારો ટાઈમ ના બગાડીશ. તારે સોક્રેટિસને આખી દુનિયા યાદ કરે છે. એ લોકો એક એક ક્ષણની કિંમત સમજતા હોય છે. જે વાત કહેવાથી તને લાભ થવાનો હોય ને મને લાભ થવાનો હોય ને તો જ એ વાત કહે, નહીં તો મારે સાંભળવી જ નથી. આ મારું મન કંઈ કચરા પેટી નથી કે ગમે તેવા કચરા જેવી વાતો મારા મગજમાં ઘુસાડીએ. આપણું મન ભગવાને આપેલું કેટલી અમૂલ્ય ભેટ છે, એમાં કંઈ લોકોની નિંદારૂપી કચરા ભેગા કરવાના છે, લોકોના દોષરૂપી કચરા ભેગા કરવાના છે? સારામાં સારું જ મનમાં જવા દેવાનું. જે સાંભળવાથી આપણને આનંદ થાય, આપણું કલ્યાણ થાય, એટલી જ વાત સાંભળવા માટે કાન ખુલ્લા રાખવાના, બાકી બંધ, બહેરા થઈ જવાનું એ સિવાય. અને ભક્તિ એટલે કેવી? ભગવાન વગર ચેન ના પડે. અહીંયા લખ્યું છે, પ્રેમ લુબ્ધ ભક્તો કને રહે નિરંતર જાણ. ભગવાન એવા ભક્તોની પાસે જ રહે છે. એવી અનન્ય ભક્તિ આ પ્રેમ લક્ષણામાન. અનન્ય આ પ્રેમ લક્ષણા ભક્તિની પાસે ચારે પ્રકારની મુક્તિ પણ લુખ્ખી માનેલી છે. મુક્તિ કરતાં પણ ભક્તિ શ્રેષ્ઠ છે. નરસિંહ મહેતાએ માગ્યું કે હરિના જન તો મુક્તિ ના માગે, માગે જન્મો જન્મ અવતાર. પણ ક્યારે? ભક્તિમાં આનંદ આવતો હોય તો. ભક્તિમાં આનંદ આવે ને પછી એને મુક્તિને તો બહુ તુચ્છ સામાન્ય લાગે એને, એના કરતાં ભક્તિનો આનંદ શ્રેષ્ઠ છે. બ્રહ્માનંદ કરતાં પણ ભજનાનંદ શ્રેષ્ઠ છે. એકવાર ભક્તિમાં આનંદ આવવા માંડે ને તો સમજવું કે આપણા કરતાં વધારે ભાગ્યશાળી બીજું કોઈ જ નથી. અને એવી ભક્તિ અલર્કને આ ભગવાનની કૃપાથી પ્રાપ્ત થઈ અને ભક્તિના પ્રતાપે એને જ્ઞાન પણ પ્રાપ્ત થયું. ભગવાન અલર્કને ઢંઢોળીને દેહભાન ઉપર લાયા. હવે તું ક્યારે મારું ધ્યાન છોડવાનો જ નથી. તું સતત સંસારમાં ગમે ત્યાં ફરીશ પણ તારા મનમાંથી હું મારું વિસ્મરણ નહીં થાય.
અને તારું પ્રારબ્ધ પૂરું થશે તારે તું મારા સ્વરૂપમાં લીન થવાનો છે. હવે તારે જ્યાં જવું હોય ત્યાં જા અને જે કરવું હોય તે કર. હવે તે બધું કરવાનું કરી લીધું છે. અલર્કે સુંદર ભજન ગાઈ અને ભગવાનની પ્રાર્થના કરી અને પછી ભગવાનને કીધું કે ભગવાન, કરવાનું કીધું બધું, કરવાનું હતું તો બધું થઈ ગયું, પ્રાપ્ત મેળવ્યું જાણ, મેળવવાનું તો બધું મેળવી લીધું, જોવાનું જોઈ લીધું અને કહેવાનું કહી લીધું. હવે કંઈ મારે બાકી રહ્યું નથી. જ્યાં સુધી કંઈક કરવું છે, કંઈક કરાવવું છે, કંઈક આપવું છે કે કંઈક લેવું છે, ત્યાં સુધી અશાંતિ રહેવાની જ છે. પણ જ્યારે આવી સ્થિતિ આવે કે હવે મારે કંઈ કરવું નથી, કંઈ કરાવવું પણ નથી, કંઈ મેળવવું પણ નથી ને કંઈ ગુમાવવું એ નથી, હવે હું જ્યાં છું ત્યાં બસ આનંદમાં છું, આ સ્થિતિ આવે ત્યારે શાંતિનો અનુભવ થાય. બાકી જ્યાં સુધી કંઈક કરવું છે હજુ પણ એવી ભાવના હોય ત્યાં સુધી અશાંતિ રહેવાની જ છે. જ્યાં સુધી કંઈક છે, કંઈક બાકીનો ભાવ છે, ત્યાં સુધી અશાંતિ રહેશે. પણ હવે કંઈ જ નહીં, બસ હો ગયા સબ કુછ, એ સ્થિતિ આવે ત્યારે શાંતિ શું છે ને એનો અનુભવ થશે. અલર્કને એ સ્થિતિ આવી અને પછી ભગવાનની આજ્ઞા પ્રમાણે ભગવાનના ચરણમાં વંદન કરીને પોતાના ભાઈને મળવા માટે નગરમાં આવ્યો અને પોતાના ભાઈની પાસે જઈને જે વાત કરે છે તે પછીના અધ્યાયમાં આવશે. આ અધ્યાયમાં ભગવાનની પાસે કૃતાર્થ થઈને વિદાય થાય છે ત્યાં સુધીની વાત છે અધ્યાયમાં. દ્રષ્ટ્વા લોકાન શોકનિમગ્નાન કરુણાપ્તો બદ્ધ્વા સેતુમ જ્ઞાનમયં યચ્ચિરજીવી નિન્યે નંદમ નત સન્નાર્તાન દિગવસ્ત્રો દત્તાત્રેયં तं હૃદિ સંતં પ્રણતોસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સંતં પ્રણતોસ્મિ. શ્રી દત્ત પાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુ લીલામૃતે અલખ નિરંજન સંવાદે અલર્કોદ્ધરણં નામ એકચત્વારિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આ એક અધ્યાય કરી દઈએ, કારણ કે આ અલર્કનું ચરિત્ર અધ્યાયમાં સમાપ્ત.
ભગવાને આજ્ઞા કરી કે અલર્ક થાય.
તને જે મારો લાભ મળ્યો ને એની પાછળ તારા ભાઈએ પોતાની બ્રહ્માનંદની સ્થિતિ છોડીને તારા માટે કરેલી ખટપટ છે, મારે તારા ભાઈનો ઉપકાર માન. અલર્ક ભગવાનની આજ્ઞા પ્રમાણે નગરમાં આવ્યો, સુબાહુને વંદન કર્યા, એના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ, અને કાશીરાજને કીધું કે જો ભાઈ, હવે આ રાજ તમારું, તારે રાજ કરવો તો તું કર, સુબાહુને કરવું હોય તો એ કરે, તમે બે અડધું અડધું વહેંચી લો કે લૂંટાઈ દો, મારે હવે રાજ સાથે કોઈ નિસ્બત નહીં. તો કાશીરાજ કે થોડા વખત પહેલા મારું રાજ મારું રાજ કરીને લડવા તું નીકળેલો, અને હવે જ્યારે કશું તારે જોઈતું જ નથી કે છે કે આ કેવી ગાંડા જેવી વાત કરે છે, તું ક્ષત્રિય છે. અલર્ક કે એ બધું પહેલા હું મૂર્ખો હતો ને ત્યાં સુધી હું માનતો હતો કે હું ક્ષત્રિય છું, હું વૈશ્ય છું, હું બ્રાહ્મણ છું. એકવાર મને આત્મજ્ઞાન થયું, હવે મને આ બધું રાજ તો કચરા જેવું લાગે છે. આત્માનું સુખ જે છે, ભજનાનંદનું જે સુખ છે, એની સામે બધા રાજમહેલના સુખ તો કડવા ઝેર જેવા છે. મારે માટે હવે કોઈ મિત્ર નથી ને કોઈ દુશ્મન નથી કહે છે કે.
મારા ભાઈએ મને માયિક દુઃખ આપ્યું અને મને ભિખારી બનાવ્યો એટલે હું ભગવાનના શરણે ગયો અને ભગવાન પાસેથી મને સાચું સુખ પ્રાપ્ત થયું છે. ભગવાનના શરણે નહોતો ગયો ત્યાં સુધી હું ખોટા સુખને સાચું સમજીને જીવતો હતો. આના માટે બાપજીએ લખ્યું છે એક ભજનમાં કે ખલક બિચારી અલખ નિરંજન શું લહે. આ ખલક એટલે દુનિયા, એના અલખ નિરંજનમાં શું સમજણ પડે? આ દુનિયા તો બિચારી ખાળ જળે ગંગાજળ માની નાહી જો, ખાળના ગટરના પાણીને ગંગાજળ માની નાહી છે આ દુનિયામાં બધા. સાચું ગંગાજળ શું છે એની કોઈને જ્ઞાન ખબર જ નથી. ભગવાનની ભક્તિમાં જે સુખ છે એ સર્વોચ્ચ છે. બાકી સારું ખાવું પીવું પહેરવું ઓઢવું ફરવું આ બધું તો સાવ તુચ્છ સુખ છે એની સામે. સુબાહુએ કીધું કે બસ, હસી પડ્યો. સુબાહુ પ્રસન્ન થયો કે આજે આપણે બંને જણા એક થયા. કાશીરાજને કીધું કે જેના માટે મેં મારી તપશ્ચર્યા છોડીને તારી પાસે આવેલો, આજે મારી મહેનત સફળ થઈ ગઈ. કાશીરાજ કે તું આ કેમ આવું કે છે? તું થોડા દિવસ પહેલા મારી પાસે આવેલો, કોઈ મારી જોડે મદદ કરીને મારા ભાઈ મારીથી ભાગ મગાય, હવે તને રાજ મળે છે તો તું લેવા તૈયાર નથી. સુબાહુ કે અમારે રાજ જોડે શું કામ? અમારું તો આત્મરાજ ઉપર અમારું રાજ થઈ ગયું, હવે આ નાશવંત રાજા રાજ ઉપર કોણ શાસન કરે કે છે કે અમારે રાજ સાથે કોઈ કામ નથી. મેં તો મારી માએ જે અમને ચાર જણાને સ્તનપાન કરાવ્યું એમાં ત્રણ પાર ઉતરી અને એક રખડી જાય તો મારાથી જોવાતું નહોતું. મને ખબર હતી કે દુઃખ વગર વૈરાગ નહીં, અને મારા ભાઈના રાજમહેલમાં જે ઇન્દ્રિયોના સુખ હતા એને વૈરાગ આવે નહીં, વૈરાગ થાય નહીં ત્યાં સુધી કોઈ જીવ ભગવાનના શરણે જાય જ નહીં. માટે મેં જાણીને આ મારા ભાઈને ભિખારી બનાવ્યો, દુઃખ પાપ્યું એટલે એને વૈરાગ થયો અને ભગવાનના શરણે ગયો અને એને આત્મ સામ્રાજ્ય મળ્યું. હવે નાશવંત સામ્રાજ્યને કોણ ભોગવે? આ રાજમહેલના સુખ તો કડવા છે. કાશીરાજને પણ વૈરાગ આવી ગયો આટલી વાતો સાંભળતા. કહ્યું તમે બે જણા રાજ મળે છે ને લેતા નહીં તો મારે રાજને શું કરવું છે, મને તમારી જોડે લઈ જાઓ. કે છે કે શાસ્ત્રમાં લખ્યું છે કે સંતની જોડે કોઈ સાત ડગલા ચાલે તો એને ભવસાગરની પાર ઉતારે છે સંત કૃપા કરીને. તો હું તો તમારી જોડે ભાઈ કેટલા દાડાથી બેઠો છું ભાઈ, તારી જોડે યુદ્ધ મદદમાં કર્યું છે, ત્યારે મદદે કરી છે યુદ્ધમાં, માટે તું હવે મને તારી જોડે લે અને મને હું તારા ભાઈને જે જ્ઞાન થયું તો મને હું આપ બાપા. હું આ રાજમહેલમાં મને કંઈ સુખ નથી લાગતું. આ તો દુનિયા માને છે કે રાજાને સુખ છે. રાજાને જઈને પૂછજો ખૂણામાં કે તું સુખી છે? આપણે એવું માનીએ છીએ કે જેની પાસે બંગલા છે સુખી છે, પણ બંગલામાં રહેનારાને જઈને પૂછવાનું ખૂણામાં કે ભાઈ તું ખરેખર સુખી થઈ ગયો? એકેય જણનો જવાબ આમાં નહીં હોય. હું સુખી થઈ ગયો એવું કહેશે માત્ર એક ને એક જ કે જેને ભક્તિમાં આનંદ આવે છે. આ એક જ એવો વ્યક્તિ છે ધરતી ઉપર કે જે કહેશે કે હું સુખી છું. બાકી બધા ભેગું કર્યા કરશે, પ્રોબ્લેમ સોલ્વ કર્યા કરશે, પ્રોબ્લેમ સોલ્વ થશે નહીં થાય, પણ કોઈ સુખી થવાના નથી. કાશીરાજ કે મને તમારી જોડે લો, મને તમારા ભાઈને જે જ્ઞાન આપ્યું તો મને આપ. સુબાહુએ કીધું કે જો ભાઈ તને ધર્મ મળ્યો, અર્થ મળ્યું ને કામ સુખ બધું મળ્યું, પણ મોક્ષનું સુખ મેળવવા માટે જરા મહેનત કરવી પડે ભાઈ. પણ તને અમારી સાથેનો જે આ સત્સંગ થયો એના પ્રતાપે તને વૈરાગ આવ્યો છે, પણ જ્યાં સુધી મોક્ષ માર્ગમાં જે વિઘ્નરૂપ જે છે એ વાસનાના વિનાશ માટે તારે પહેલાં સત્સંગ કરવો પડશે. સત્સંગ કરવાથી તું અસંગ થઈશ અને ત્યાર પછી આત્મધ્યાન કરીશ તો જન્મ મરણમાંથી મુક્ત થઈશ. એ આત્મજ્ઞાન જ તને શાંતિ આપશે, તને પ્રસન્નતા આપશે, તું મોજમાં રહી શકીશ.
શરીરથી તું જુદો છે, સાંભળવાથી લાભ નથી, એનો અનુભવ થશે તારે લાભ થશે. સુબાહુએ અલર્કને આલિંગન આપ્યું. આજે આપણે આપણે બંને ભાઈઓ એક સરખા થઈ ગયા. હવે તારે રાજ કરો તો રાજ કર, જંગલમાં જવો તો જંગલમાં જા. હવે હું નિશ્ચિંત છું, હવે તું જ્યાં જઈશ ત્યાં જળ કમળબદ્ધ રહેવાનો છે. હવે મુક્તિ તારા ચરણમાં આળોટ છે. અલર્કે કીધું કે પહેલાં હું જડસો હતો, જળ ભરત જેવો, તુચ્છ સુખોને મારું સર્વસ્વ માનીને હાચવ્યા કરતો હતો. ત્યાં કૃપા કરીને મારા માટે આટલું બધું મહેનત કરી, તારા ઉપકારનો બદલો હું કેવી રીતે વાળીશ? આવું કહીને અલર્કે સુબાહુના ચરણમાં ફરીથી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પછી કાશીરાજે કીધું કે આ રાજ હવે તારે જે કરવું હોય તે કર, મારે નથી જોઈતું. એ અલર્કે પોતાના છોકરાને રાજગાદી સોંપી દીધી, એ વનમાં જતો રહ્યો. કાશીરાજ પણ પછી તેણે સુબાહુને સદગુરુ કર્યા કાશીરાજે, અને સુબાહુની પાસેથી આત્મજ્ઞાન પ્રાપ્ત કરીને એ પણ જીવન મુક્ત થયો. અને અલર્ક પછીથી પોતે નિજાનંદમાં મસ્ત થઈને ફરે અને વિદેહી અવસ્થામાં રહેતો હતો. જે અવસ્થામાં જનક રાજા રહેતા હતા એ અવસ્થામાં અલર્ક રહેતો હતો. અને દુનિયાને જોઈને ઉચ્ચ સ્વરથી એણે એક ભજન ગાયું છે કે આ દુનિયાના લોકો અવિવેકી છે, વિવેક કોઈનામાં નથી અને બધું ઊંધું જુએ છે, જે નથી ત્યાં સુખ માનીને ફસાય છે અને સ્વતંત્ર હોવા છતાં નુકસાન કરે છે પોતાની જાતને. રાજા હોય કે રંક હોય, બધા જ સ્ત્રી પુત્ર સંસારના પોતાના માની અને એના સ્નેહમાં બંધાઈને જોવા છતાં કૂવામાં પડે છે. સર્વ જગતના સ્ત્રીધન પશુઓ, સ્ત્રીઓ બધી જગતની પશુઓ સંપત્તિ એકને આપવામાં આવે તો પણ તૃપ્તિ ન પામે કદીએ, સ્વપ્ન સુખે માન. બધા છે ને તે અમૃતને છોડીને છાણને ચૂથે છે અને કોઈને શાંતિ મળતી નથી. આવું સરસ એક ભજન એણે ગાયું છે. જે આત્માનું સુખ છોડીને સંસારમાં સુખ માટે દોડે છે એ ક્યારેય ધરાતા નથી, તૃપ્તિનો અનુભવ થતો નથી. ગુરુ મહારાજની કૃપા થાય તો ઘેંટું હોવું વાઘને મારી નાખે, પણ ગુરુ મહારાજની કૃપા થાય તો આવું ચરમ દશાનું સુખ ભોગવતો હતો. ચરમ દશાનું એટલે સર્વોચ્ચ કક્ષાનું સુખ અલર્ક ભોગવતો હતો. પછી એના પ્રારબ્ધનો જ્યારે ભોગ પૂરો થયો ત્યારે અલર્કના દેહમાંથી પણ નીકળેલી જ્યોત ગુરુ દત્તાત્રેય સ્વામીના ચરણમાં અવધૂત ચિંતન શ્રી Gurudev Datt પોતે ભગવાનના ચરણમાં લીન થયો. અલર્ક કહે છે નિરંજન. આ રીતે અલર્ક ભગવાન દત્તાત્રેયની કૃપાથી ભવસાગરની પાર ઉતર્યો, જન્મ મરણમાંથી મુક્ત થયો. એના પુત્રને ખબર પડી કે મારા પિતાજી ભગવાનના ચરણમાં લીન થયા છે, એમને મુક્તિ મળી છે. એના દીકરાને અતિશય આનંદ થયો. અલર્ક કહે છે નિરંજન, આ અલર્કનું ચરિત્ર, મદાલસાનું આ ચરિત્ર કોઈ શ્રદ્ધાથી સાંભળે તો એને ભવસાગરનો સંદેહ રહે નહીં, એને જન્મ મરણની બીક રહે નહીં. એવું આ અધ્યાયના અંતમાં આશીર્વાદ આપ્યા છે. આ સાથે અલર્કનું મદાલસાનું આ ચરિત્ર અઠ્ઠાવીસમાં અધ્યાયમાં શરૂ થયેલું, બેતાલીસમાં અધ્યાયમાં પૂરું થયું. બાર ને બે ચૌદ, તેર પંદર અધ્યાયનું આ ચરિત્ર છે. આપણે આનું ગાન કરી લઈએ.
નિસ્ત્રૈગુણ્ય સંસૃતિભંગો નિસંગો બાલોન્મત્તપિશાચ સુવેશો બૌરંગ લીલારૂપમરૂપો ભૂત્વા બૌરે મે દત્તાત્રેયં तं હૃદિ સન્तं પ્રણતોऽસ્મિ. દત્તાત્રેયં तं હૃદિ સન્तं પ્રણતોऽસ્મિ. શ્રી દત્તપાદારવિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે અલર્કકૃતકૃત્યતા વર્ણનં નામ દ્વિચત્વારિંશોऽધ્યાયः સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. દત્તાત્રેય પ્રભુ મોરી માય લાગો પુને પુને તુમારે પાય. દત્તાત્રેય પ્રભુ મોરી માય લાગો પુને પુને તુમારે પાય. લાગો પુને પુને તુમારે પાય. લાગો પુને પુને તુમારે પાય.
તુમરે પાય લાગુ પુને પુને તુમરે પાય.
દત્તાત્રેય પ્રભુ મોરી માય લાગો પુને પુને તુમારે પાય.
દત્તાત્રેય પ્રભુ મોરી માય લાગુ પુને પુને તુમરે પાય.
દત્તાત્રેય પ્રભુ મોરી માય લાગો પુને પુને તુમારે પાય.
દત્તાત્રેય પ્રભુ મોરી માય લાગુ પુને પુને તુમરે પાય.